મહત્વપૂર્ણ સમાચારની બુલેટિનની શરૂઆત કરીએ. વાયરલ વિડીયો ક્લિપ અંગે પીટી જાડેજાએ હવે સ્પષ્ટતા કરી છે કે ઓડિયો ક્લિપમાં રાજીનામું આપવાનું કહ્યું હતું, પરંતુ રાજીનામું આપ્યું નથી અને આપવાનો પણ નથી. 14 જણાની કમિટીમાંથી કોણ ગદ્દાર છે તે જાણવા મળ્યું. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને ગદ્દાર કોણ છે, એક જ છે, તેને અમે ખુલ્લું પાડીશું. આજે અથવા કાલે સંકલન સમિતિ સાથે ચર્ચા કરીશ. જુદી જુદી 6 ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે.
મને તમે એક વાતનો જવાબ આપો, તમે આ કરવા શું કામ નથી માગતા, કેવા શું કામ નથી માગતા? જો તમને કહી દઉં, મારી પાસે એટલા બધા પ્રૂફ છે. તમારા બેન છે ને તૃપ્તિબા રાવલથી માંડી અને 3 અને બીજા 2 5, શું કર્યું છે, આ કર્યું છે, તે કર્યું છે, જે કાંઈ હોય. પણ મને ખરેખર મજબૂર ન કરો, નકર હું તમારો પર્દાફાશ કરીશ. આ ધમકી નથી આપતો, તમને વિનંતી કરું છું. આવી કોર કમિટી ન હોય, આવી સંકલન સમિતિ ન હોય. તમે એમ માનો છો હું શું કરી શકું એ તમને કાલ જ બતાવી દઈશ.
તો રાજીનામું આપ્યું નથી અને આપવાનો પણ નથી. પીટી જાડેજાએ આ સમગ્ર મામલે સ્પષ્ટતા કરી છે. 14 જણાની કમિટીમાંથી કોણ ગદ્દાર છે તે જાણવા મળ્યું છે અને આ સમગ્ર મામલે તેઓ પર્દાફાશ કરશે તે ઉપર તેમણે કહ્યું છે. આ ઉપરાંત તેમણે કહ્યું છે કે હું સાયબર ક્રાઇમમાં પણ ફરિયાદ કરીશ. પીટી જાડેજાએ શું સ્પષ્ટતા કરી તે પણ સાંભળી લઈએ.
પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી, એ નારાજગી મેં વ્યક્ત કરી છે. આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ 14 જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે, તો એ 14 કમિટીમાંથી કોણ ફૂટ્યો? તો જે મારી નારાજગી જ નહીં પણ મારો જે આક્ષેપ હતો એ ખોટો નથી. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે, એ એક જ છે. એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ છે તો આપણે એને ખુલ્લો પાડશું અને સંકલન સમિતિમાં જે આવી રીતે જોડાયેલા છે એને આપણે દૂર કરશું. એટલે મારી નારાજગી દૂર થઈ ગઈ અને અત્યારે મારે રમજુ બાબા સાહેબ બધા સાથે વાતે થઈ ગઈ, બરાબર છે. અને હું સાંજે કે કાલે અમે આ મિટિંગ કરશું, આ બાબતમાં ચર્ચા કરશું એવું પણ મને કીધું.
તો આ તમામની વચ્ચે સંકલન સમિતિમાં પણ હવે ફાંટા પડેલા જોવા મળી રહ્યા છે અને એ સંકલન સમિતિ પર સતત આક્ષેપ કરી રહ્યા હતા. પદ્મિનીબા હતી અમારી સાથે જોડાઈ ગયા છે લાઈવ વધુ વાતચીત કરવા માટે અને આ અંગે વધુ માહિતી આપવા માટે. પદ્મિનીબા, સંકલન સમિતિમાં શું થઈ રહ્યું છે? પીટી જાડેજા છે, પહેલા તેમની ઓડિયો ક્લિપ વાયરલ થાય છે, પછી તેઓ સ્પષ્ટતા આપે છે કે રાજીનામું હું નહોતો આપવાનો અને આપવાનો પણ નથી તેવી સ્પષ્ટતા કરવામાં આવી રહી છે. સંકલન સમિતિમાં શું થઈ રહ્યું છે?
મને તો કઈ પહેલેથી જ કોઈ જાતનો આમ ખ્યાલ જ નથી આવતો. જો સમાજના આગેવાનો આવી ભૂલ કરતા હોય અને એકબીજા જો અંદરો અંદર, જો કે મને તો કોઈ દિવસ બધાને એવું લાગતું હતું દુનિયાને કે પદ્મિનીબાને સ્ટેજ નથી મળી રહ્યું અથવા તો પદ્મિનીબા બીજેપી ના વ્યક્તિ છે, મારી ઉપર એવા આરોપ લગાડવામાં આવતા હતા. પણ મેં કોઈ દિવસ એવું મનમાં રાખ્યું જ નહોતું. પણ સંકલન સમિતિના જે અમુક બે ચાર તત્વો હતા ને, એ લોકોને કેવું જ હતું કે ભાઈ સ્ટેજ તો અમે જ રાખશું એમ. એ લોકો સ્ટેજ માટે આવ્યા હતા, નહીં કે બેનો દીકરીઓની લડત માટે આવ્યા હતા. અને
પદ્મિનીબા, તમે પણ આ પ્રકારના આક્ષેપ કરતા જ આવ્યા છો સંકલન સમિતિ પર. શું તમે કોઈના નામ જણાવી શકો કે પીટી જાડેજા કોની વાત કરી રહ્યા છે અને કોને ગદ્દાર ગણાવી રહ્યા છે પીટી જાડેજા?
હવે એમાં એવું છે, એ લોકો કોઈ મિટિંગમાં તો મને બોલાવતા જ નતા, બરાબર છે.
હા.
એટલે મને જે આમ ખ્યાલ છે કે ફર્સ્ટ મિટિંગમાં હું ગઈ હતી ત્યારે પણ મને અમુક લોકોએ કીધું હતું કે ભાઈ બસ આટલું જ બોલજો, અમે કહીને એટલું જ તમારે બોલવાનું એમ. એટલે થોડુંક મને એવું એ લોકોનું વર્તન જ નહોતું ગમ્યું કે ભાઈ કેમ ભાઈ બધાયને સ્વતંત્રતા અને કોઈ સમાજ એકથી તો કઈ સમાજ વિશે તો કોઈ ખરાબ બોલવાના જ નતા ને.
હમ હમ
પણ એ લોકોને એમ કે અમે જ બોલીએ અને અંદર અંદર ભાઈ બીજી કેટલી બધી ખીચડી હતી, ખીચડી પકાવતા હતા. એટલે હવે મને તો કઈ ખ્યાલ નથી, પણ હું હવે આ લોકોથી દૂર રહેવા માંગી.
હમ
મને આ લોકોનું કેમ કે સ્ટેન્ડ જ નથી કોઈ લોકોનું. ઘડીકમાં એ લોકો આમ બોલે, ઘડીકમાં આમ બોલે, ઘડીકમાં ભેગા થઈ જાય. અને જે આ આંદોલનમાં સંકલન સમિતિ કોઈ દિવસ ચાલે જ નહીં, હંમેશા આવા લોકો ચાલે જ નહીં.
હમ અચ્છા પદ્મિનીબા, જી જી, આપે પીટી જાડેજા સાથે આ અંગે કોઈ વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો?
જી
શા માટે આ પ્રકારનું જે સ્ટેન્ડ છે તે અત્યારે લઈ રહ્યા છે સંકલન સમિતિ પર?
ના ના, મને કોઈ એવો ઇન્ટરેસ્ટ જ નથી. એ સૌ પોતપોતાની રીતે જે પણ થયું હોય, મને એવો ઇન્ટરેસ્ટ જ નથી કે આજે પીટી મામા બોલે છે કે તો હું એને વાત કરું ને, ના, મને એવો કોઈ રસ નથી.
નહીં, એટલે ઇન્ટરેસ્ટ એટલે તમે મહિલા અગ્રણી છો, મામા તરીકે તમે એમને સંબોધો છો. મામા જો અત્યારે તકલીફમાં છે, સંકલન સમિતિમાં ફાટા પડતા જોવા મળી રહ્યા છે, તો પદ્મિની બા ભાણી તરીકે મામા સાથે એકવાર વાત કરી શકે કે આખરે થયું શું એવું તો કે સંકલન સમિતિમાંથી મોહભંગ થઈ ગયો પીટી જાડેજાનો?
પણ એમાં એવું છે કે મામા સાહેબ કોઈ સ્ટેન્ડ નથી લઈ શકતા. હું કેમ પહેલેથી જ મને જે યોગ્ય નહોતું લાગ્યું, મને એવું જ લાગતું હતું કે આ લોકો એક સ્ટેજ માટે જ આવ્યા હતા.
હમ
આ લોકોને બેનો દીકરીઓની મને એવું નહોતું લાગતું કે આ લોકો લડત માટે આવ્યા હોય, તો હું વિરોધ કરતી જ હતી પહેલેથી જ.
હમ હમ
એટલે તો પીટી મામાને એક સ્ટેન્ડ લેવું જોઈએ હકીકતમાં, ભલે એકલા તો એકલા આપણે, પણ જે સાચું છે એ દુનિયાને કહેવું જોઈએ.
હમ
અને જો આવા આગેવાનોને આપણે પ્રોત્સાહન આપીએ, સંકલન સમિતિના બે ચાર તત્વો, તો આ આંદોલનની જે પથારી ફેરવી છે એ દુનિયા જોઈ રહી છે.
હમ
જી
કારણ કે ખુલાસો કરવાની વાત પીટી જાડેજા કરી રહ્યા છે, પણ શું ખુલાસો કરશે તેની જાણકારી તેઓ નથી આપી રહ્યા. કયા ગદ્દાર છે તેની પણ કોઈ વાત નથી કરી રહ્યા, ખુલાસો શું કરશે તે પણ નથી કહી રહ્યા. તો પદ્મિની બાએ હવે આમાં મધ્યસ્થી કરવી જોઈએ તેવું નથી લાગતું આપને?
જી, આમાં એવું છે કે પીટી મામાને કદાચ ઘણા પણ ફોન ગયા હશે કે ભાઈ આપ સમાજનું ખરાબ લગાડી રહ્યા છો, આમ છે તેમ છે, એવું કહ્યું હશે પીટી મામાને. એટલે ક્યાંક ને ક્યાંક પીટી મામાએ આવું નિવેદન આપી દીધું. પણ હું ટ્રાય કરીશ મામા સાથે વાત કરવાની, પણ મને એવું લાગે છે કે આવું જ હશે કે ઘણા બધાને એમ કે સંકલન સમિતિ તરફથી ફોન ગયા હશે. અને જોઈ લ્યો આપ કરણી સેના, તો કરણી સેના જે પણ હાથમાં લે છે ને એનું એક રિઝલ્ટ હોય છે.
પીટી જાડેજાનું નેતૃત્વ સમાજને નથી ગમી રહ્યું તેવું જ કદાચ સ્પષ્ટપણે આ મામલા પરથી સામે આવી રહ્યું છે. પદ્મિનીબા જે પહેલેથી કહી રહ્યા હતા કે સંકલન સમિતિ દિશાવિહીન થઈ ગઈ છે, કોઈ પણ દિશા વગર આગળ ચાલી રહી છે, એ કદાચ વાત અત્યારે સાબિત થઈ રહી છે. પદ્મિનીબા જે પહેલેથી કહી રહ્યા હતા કે સંકલન સમિતિ કોઈ જ યોગ્ય દિશામાં નથી જઈ રહી, એ વાત અત્યારે સાબિત થઈ રહી છે.
જી
પદ્મિનીબા, શું એ વાત સાચી સાબિત થઈ રહી છે અત્યારે કે સંકલન સમિતિ દિશાવિહીન છે?
હાજી, ચોક્કસપણે. હાજી, હાજી, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. મને સેજે એવું આ લોકોનું માર્ગદર્શન જ મને સેજે નથી ગમતું કે જે બોલીએ એ કર્યું જ નથી.
હમ
જે લોકોએ બોલ્યું હતું કે ભાઈ ફોર્મ ભરશું ને આમ કરશું તે કાંઈ જ મને આમાં લાગતું જ નથી. ખાલી ને ખાલી એક સ્ટેજ માટે, આ લોકો સ્ટેજ માટે જ છે. આ લોકોને કાયમ સ્ટેજના પ્રોગ્રામ કરવા જોઈએ.
હમ
બીજી વાર આવા આંદોલનમાં દખલગીરી ન કરવી જોઈએ. આખા સમાજનું નામ ડૂબાડી દીધું છે અત્યારે, અને કોંગ્રેસથી અત્યારે આંદોલન ચાલી રહ્યું છે.
હમ
એટલે હું તો આજીવન સંકલન સમિતિ સાથે હું નથી જ રહેવાની, મેં તો કહી જ દીધું છે.
હમ
અને ક્યાંક ને ક્યાંક અમારું આંદોલન પૂરું પણ થઈ ગયું છે. હવે તો કોંગ્રેસ ભાજપ છે. એટલે આવા સંકલન સમિતિના આવા 5 તત્વો અને સંકલન સમિતિ આપ પૂછી લેજો, નામ પણ અમારા સમાજમાં પહેલી વાર આમ બધાએ સાંભળ્યું છે.
હમ હમ
હશે અમદાવાદ પૂરતું કદાચ હશે સંકલન સમિતિ, પણ આ શું છે, એ લોકોએ મોકો જોયો અને મોકો જોઈને બધું હાથમાં લઈ લીધું.
હમ હમ
અને એ લોકોને એક ઝંડો પકડવો હતો કે અમે મેન નેતા એ લોકોને બનવું હતું, કોઈ મને નેતા બનવાનો શોખ નતો. જી,
હમ તો શું આંદોલન પૂર્ણ થઈ ગયું હવે આપના મતે? કારણ કે કરણી સેના તો એવું કહી રહ્યું છે કે અમે આંદોલન યથાવત રાખીશું.
આંદોલન યથાવત શું કોંગ્રેસ ભાજપ યથાવત રાખવાનું છે? આ કોંગ્રેસી આંદોલન છે.
હમ
આમાં હવે બેનું દીકરીઓ ક્યાં દેખાઈ રહ્યા છે? બેનું દીકરીનું આંદોલન શું એમ?
હમ તો તમારા તરફથી શું પ્રયત્નો થઈ રહ્યા છે આંદોલનને લગતા હવે?
આ તો કોંગ્રેસ. જી ના, મને તો આંદોલનમાં કોઈ ઇન્ટરેસ્ટ છે જ નહીં. અને હું તો મારા થકી કહું જ છું કે ભાઈ આંદોલન પૂરું જ થઈ ગયું છે કે જ્યારથી રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું ત્યારથી.
હમ
અને હું તો સમાજને પણ મેસેજ આપવા માંગુ છું કે ક્યાંક ને ક્યાંક સમાજ ગેરમાર્ગે ન દોરાય.
હમ આભાર પદ્મિનીબા અમારી સાથે જોડાવા બદલ.
જી.
તો પદ્મિનીબા વાળા મારી સાથે જોડાયા હતા અને તેમણે કહ્યું છે કે સંકલન સમિતિ પહેલાથી દિશાવિહીન હતી અને તેઓ પીટી જાડેજા સાથે વાત પણ કરશે કે આખરે એવું તો શું થઈ ગયું કે તેમનો મોહભંગ સંકલન સમિતિ સાથે થઈ ગયો. આખરે એવું તો શું થયું કે સંકલન સમિતિના જે સભ્યો છે તેમને તેઓ ગદ્દાર ગણાવવા લાગ્યા. પદ્મિનીબાએ કહ્યું કે લોકોને માત્ર સ્ટેજ કાર્યક્રમો કરવામાં જ રસ હતો. અને હવે આ આંદોલન જે છે તે પૂર્ણ થઈ ગયું છે. પરસોત્તમ રૂપાલાના એ નિવેદન બાદ જે ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો, અલગ અલગ જિલ્લાઓમાંથી, અલગ અલગ શહેરોમાંથી વિરોધનો વંટોળ ફાટ્યો હતો. પદ્મિનીબાએ હવે એવું કહ્યું છે કે આંદોલન મારા મતે તો પૂર્ણ થઈ ગયું છે, કારણ કે પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી પણ કરી દીધી, મતદાન પણ થઈ ગયું છે. જે રીતે આંદોલન થવું જોઈતું હતું તે આંદોલન તે દિશામાં થયું નહીં, જેના કારણે હવે આ પરિસ્થિતિ આવીને ઊભી છે.